રેલ્વે સ્ટેડિયમ થી હાદાનગર જવાનો રસ્તો રેલવે તંત્ર દ્વારા બંધ કરવાની કાર્યવાહી કરતા સ્થાનિક લોકોમાં રોષ. ભાવનગર રેલવે તંત્ર દ્વારા શહેરના હાદાનગર તરફ જવાના તમામ રસ્તાઓ અગાઉ રેલવે તંત્ર દ્વારા બંધ કરી દેવાય છે, જ્યારે રેલ્વે સ્ટેડિયમ થી હાદાનગર સ્નેહમિલન સોસાયટી સહિત વીસ કરતાં વધુ સોસાયટીના લોકોના ઉપયોગમાં આવતો રસ્તો કે જેમાં મહાપાલિકા દ્વારા આરસીસી રોડ બનાવ્યો છે, આ રસ્તો રેલવે દ્વારા આજે બંધ કરવાની કાર્યવાહી શરૂ કરતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
ત્યાં મળવા ગયા છો. હા, કમ્પાઉન્ડ વોલનો કોન્ટ્રાક્ટ તમારી.
બોલાવી લેજે. બાકી છે ને વચલાથી રોડ બંધ થાય હવે.
એટલે એટલે હું એને કહું ભલે મશીન છે.
એટલે મેં કીધું એ ભાઈનો ઇસ્યુ છે, રાખવું ન રાખવું, એના ભાડું દેવું ન દેવું એવું છે.
મારું નામ છે આરીફભાઈ આગરિયા. હું સ્ને- હું સ્નેહમિલન સોસાયટીમાં રહેવાસી છું. છેલ્લા ઘણા સમયથી રેલવે અને મ્યુનિસિપાલિટી રસ્તા વચ્ચે માથાકૂટ ચાલી રહી છે. આમાં અમને મ્યુનિસિપાલિટીએ સિત્તેર લાખના ખર્ચે નવો રોડ બનાવીને આપેલો છે. એમાં પણ અત્યારે રેલવેવાળાએ રોડ ખોદીને દિવાલ કરવાનું કામ ચાલુ કર્યું છે, જે એકદમ કાયદેકીય રીતે ખોટું છે. આજે સિત્તેર લાખનો મ્યુનિસિપાલિટી ખર્ચો કરતી હોય ને એ લોકો બે ધડક રસ્તો ખોદી નાખે તો નુકસાનની ભરપાઈ કોણ કરે? આ ટેક્સના પૈસાની બરબાદી થઈ રહી છે. આમાં મ્યુનિસિપાલિટીએ આમાં ખાસ તો વહેલી તકે આનું કામ ક- કામ ચાલુ કરવું પડે.
રસ્તો બંધ કરી દેવાય ભવિષ્યમાં તો તમારું શું સ્ટેન્ડ રહેશે?
આ રસ્તો જો બંધ થાય તો આજે લગભગ અ, રોજની ચાર થી પાંચ લાખ પબ્લિક અહીંયા અવર જવર કરે છે, તો બધાને તમામને તકલીફ પડે એમ છે.